નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. નવસારીના વિજલપુરમાં આવેલું ડોલી તળાવ. ડોલી તળાવનો વિકાસ થયો. વિકાસ થતાની સાથે જ ત્યાંની દુર્દશા આપ જુઓ. આ કોને આભારી? મહાનગરપાલિકાએ કરોડો રૂપિયાનો ખર્ચ કરી અને ડોલી તળાવને વિકસાવ્યું, ડોલી તળાવને વિકસાવ્યું અને હજુ તો એનું ઓપનિંગ થાય તે પહેલાં ત્યાંની આમ જનતા, જી હા, આમાં સો ટકા જો કદાચ કોઈનો વાંક હોય તો એ ત્યાંની આમ જનતાનો છે. કારણ કે તમે આ જુઓ, આ છે ડોલી તળાવ અને ત્યાંની દુર્દશા જુઓ. રમતગમતના સાધનો તોડી નાખવામાં આવ્યા, લાઇટના પોલ તોડી નાખવામાં આવ્યા, ટોયલેટની દુર્દશા જુઓ અને એ કોને આભારી? ત્યાં ગંદકી છે, આ ગંદકી કોને આભારી? શું આમ જનતા પોતાના વેરાના પૈસાનો આટલી ગંદી રીતે વેડફાટ કરે છે? કારણ કે તમારા જ બાળકોને જ્યારે તમે ત્યાં રમવા માટે લઈ જાઓ છો તો એ કોઈ નુકસાન કરતા હોય તો તમે કેમ ટોકતા નથી? અથવા એક જાગૃત નાગરિક તરીકે તમે જો ત્યાં હાજર હોવ અને કોઈનું પણ બાળક જો રમતગમતના સાધનોને અથવા તો ગંદકી અથવા તો આ ટોયલેટની દુર્દશા જોઈને જો તમને એમ લાગતું હોય કે આ ગંદુ થઈ રહ્યું છે, આ ખોટું થઈ રહ્યું છે, તો તમે કેમ અટકાવતા નથી? મહાનગરપાલિકા હજુ તો એની રિબિન કાપે એ પહેલાં ડોલી તળાવની તમે આ દુર્દશા જુઓ. આ માત્ર અને માત્ર આભારી હોય તો એ માત્ર અને માત્ર આભારી છે ત્યાંની આમ જનતાને. તૂટેલા સાધન પર પણ કેવી રીતે રમત કરે છે બાળકો તે તમે જુઓ. હજુ તો રિબિન પણ કાપવાની બાકી છે. શું આના માટે જ આટલો બધો ખર્ચો કરવામાં આવે છે અને પછી તમે જ પાછા મહાનગરપાલિકાને કોસશો કે મહાનગરપાલિકા કોઈ સુવિધા નથી આપતી? અરે સુવિધા આપવા તૈયાર છે. આટલી સરસ મજાનું જ્યારે ત્યાં ભીંત ચિત્રો દોરવામાં આવ્યા છે, રમતગમતના સાધનો મૂકવામાં આવ્યા છે.
વોકવે બનાવવામાં આવ્યો છે. ટોયલેટ, એમાં તમે જુઓ વેસ્ટર્ન ટોયલેટ અને એની હાલત જુઓ. અરે પોટલી દેખાય છે અંદર વેસ્ટર્ન ટોયલેટની અંદર, અને ત્યાંની ગંદકી તો જુઓ, વેફર ખાઈને પડીકાઓની આખી લાઈન લાગી ચૂકી છે. એ કોને આભારી? આ જનતાને જ આભારી છે અને જનતા આ જ ભોગવવાને લાયક છે, મને તો એવું લાગે છે, કારણ કે કદાચ એ પોતાના ઘરમાં પણ આવી જ ગંદકી કરતા હશે. હું આ બાબતે સો ટકા મહાનગરપાલિકાની સાથે છું, કારણ કે મહાનગરપાલિકા તમને સારું આપવા માંગે છે, પણ તમે સારું ભોગવવાને લાયક નથી, એ વાત સ્પષ્ટપણે દેખાય છે. આ ગંદકી અને આટલી બધી ગંદકી કોણે કરી? એ કરવા વ્યક્તિ કોણ? માટે જ કહું છું કે ભાઈ, જ્યારે તમને મહાનગરપાલિકા આટલી સરસ મજાની સુવિધા આપે છે તો એનો આનંદ ઉઠાવો. માંડ એક પાર્ક મળ્યો છે, બાગ મળ્યું છે, ડોલી તળાવ મળ્યો છે તમને, કે જ્યાં તમે તમારા બાળકોની સાથે જઈ શકો છો, પાંચ મિનિટ બેસી શકો છો, અને એની આવી દુર્દશા. ખરેખર આ જનતાનો જ વાંક છે, આમાં સત્તાધીશોનો કોઈ વાંક નથી, આમાં સરકારી બાબુઓનો કોઈ વાંક નથી. હા, એક વાંક કહી શકાય કે ભાઈ, શરૂ થવા પહેલાં જ આમ જનતા ત્યાં જવા માંડી અને જવા દીધી. હજુ રિબિન કાપવાની બાકી હોય, ઉદ્ઘાટન બાકી હોય, ત્યાં વોચમેન મૂકવામાં આવ્યો હોય, તો આમ જનતાને અંદર એન્ટ્રી જ નહીં આપવી જોઈતી હતી. માત્ર નગરપાલિકાનો એટલો વાંક છે કે એણે ઉદ્ઘાટન પહેલાં આમ જનતા માટે ખુલ્લું મૂકી દીધું. એ વાત સો ટકા માની લેવા જેવી છે કે એ મહાનગરપાલિકાનો વાંક છે. પણ જો એક આંગળી મહાનગરપાલિકા બાજુ છે તો ચાર આંગળી આમ જનતા બાજુ છે, કારણ કે આ ગંદકી, આ ટોયલેટની દુર્દશા, આ કચરો, આ રમતગમતના સાધનો જે તૂટ્યા છે ને, એ માત્ર અને માત્ર આમ જનતાના કારણે જ તૂટ્યા છે. અને જો આવી જનતા હોય તો એમને બાગ આપવાની કોઈ જરૂર નથી. આ મારું મંતવ્ય હતું. કદાચ આપ સહમત ન થાવ, અને જો સહમત થાવ તો ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જઈ તમારી કોમેન્ટ લખજો. અને આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.